નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આગળ સમાચારમાં વાત કરવામાં આવે તો લોકસભા ચૂંટણીનું આજે ગુજરાતમાં મતદાન છે અને અત્યારે રાજ્યમાં કેટલીક સીટો એવી છે કે જેના ઉપર ખરાખરીનો ખેલ જામ્યો છે, જેના ઉપર સૌની નજર પણ મંડાયેલી છે. જેમાં વાત કરીએ તો રાજકોટ, જુનાગઢ, સુરેન્દ્રનગર, સાબરકાંઠા, બનાસકાંઠા, આણંદ, પાટણ અને ભરૂચનો સમાવેશ થાય છે. જ્યારે આ બધી એવી બેઠક છે કે જે વિવિધ કારણોસર ભાજપ માટે કપરા ચડાણ સાબિત થઈ શકે છે. જ્યારે આ બેઠકો ભાજપના લક્ષ્યાંકમાં ગાબડું પાડે પણ તેવી શક્યતા છે. તમારો શું આ વિશે કોઈ વિચાર છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યની ખાનગી શાળાઓમાં આરટીઆઈ હેઠળ ખાલી રહેલી બેઠકો પર અત્યારે પ્રવેશનો બીજો રાઉન્ડ હાથ ધરવામાં આવશે. જ્યારે ખાનગી શાળાઓની આરટીઈ હેઠળ 45,000 બેઠકોમાંથી પ્રથમ રાઉન્ડમાં 36,600 બેઠકો ઉપર વિદ્યાર્થીઓની પ્રવેશની ફાળવણી કરવામાં આવી છે અને આ પ્રથમ રાઉન્ડ બાદ 8,393 સીટો ખાલી રહી છે. જ્યારે આ ખાલી સીટો પર પ્રવેશ માટે પ્રવેશનો બીજો રાઉન્ડ યોજાશે, જેમાં પ્રવેશથી વંચિત રહેલા વિદ્યાર્થીઓને શાળાઓની ફરીથી પસંદગી કરવાની પણ ગણતરી હાથ ધરવામાં આવશે. તો અત્યારે ગુજરાતમાં મતદાન યોજાઈ રહ્યું છે અને ચાલુ છે મતદાન, અને આ વચ્ચે મતદારો માટે એક સારા સમાચાર આવ્યા છે, જેમાં અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ એટલે કે એએમટીસી દ્વારા મતદાન જાગૃતિ માટે એક અનોખો પ્રયાસ અત્યારે ચાલુ રાખવામાં આવ્યો છે. જેમાં એએમટીસી દ્વારા આજે મતદાન કરનાર મતદારો માટે મફત મુસાફરીની જાહેરાત કરવામાં આવી છે. માટે જે મતદાન કરવા જાય છે તે આજે એએમટીસીમાં મફત મુસાફરી કરી શકશે. તો આવનારી 1 જૂનથી T20 world cup શરૂ થવા જઈ રહ્યો છે અને બીજી તરફ અત્યારે આપણી ટીમોનું એલાન પણ થઈ ગયું છે. ત્યારે આ સ્થિતિ વચ્ચે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈ T20 world cup પહેલાં ટીમ ઇન્ડિયાની નવી જર્સી લોન્ચ કરી છે. જ્યારે આ ટીમ ઇન્ડિયાની નવી T20 jersey હેલિકોપ્ટરથી લોન્ચ કરવામાં આવી હતી અને આ T20 world cup 2024 માટે જર્સીના આગળના ભાગને વાદળી રાખવામાં આવ્યો છે, જ્યારે ખંભા ઉપરનો ભાગ છે તે કેસરી એટલે કે ભગવો રંગ રાખવામાં આવ્યો છે. તો અત્યારે અસહ્ય ગરમીના કારણે લીંબુની માંગ પણ વધી ગઈ છે, જેના કારણે હાલ વાત કરવામાં આવે તો લીંબુનો હોલસેલ ભાવ 100 રૂપિયા કિલો કરતાં પણ વધી ગયો છે, જેના કારણે અત્યારે પશ્ચિમ વિસ્તારમાં રહેતા લીંબુનો રિટેલ ભાવ 180થી 200 રૂપિયા સુધી પહોંચી ગયો. જ્યારે અત્યારે સારી ક્વોલિટીના લીંબુ અમદાવાદમાં હાલ 200 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. જ્યારે અત્યારે ગરમીમાં તબીબોમાં લીંબુ પાણી અને છાશ અને નાળિયેર પીવાનું કહી રહ્યા છે, તેવામાં એક લીંબુ અત્યારે 15થી 20 રૂપિયામાં પડી રહ્યો છે. જ્યારે અત્યારે શાકભાજીની વાત કરવામાં આવે તો શાકભાજીના બટાકાના ભાવમાં પણ અત્યારે 10 રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. બાકી ટમેટાના ભાવ અત્યારે સ્થિર જોવા મળ્યા.
તો અત્યારે મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચાર દરમિયાન રાહુલ ગાંધીએ એક મહત્વનું નિવેદન આપ્યું છે, જેમાં તેમણે કહ્યું કે ભાજપ અનામત હટાવવા માંગે છે અને એટલે જ તેમને 400 સીટ જોઈએ છે. જ્યારે હું તેમને કહેવા માંગુ છું કે અનામત હટાવવાનું તો ભૂલી જાઓ, પણ અમે આવીશું તો અનામતને 50% ઉપર લઈ જઈશું. જ્યારે આ 50%ની મર્યાદા દૂર કરીશું અને ગરીબો, પછાત વર્ગો, દલિતો અને આદિવાસીઓને જરૂરી મુજબ અનામત આપીશું. શું આ રાહુલ ગાંધી આવું કરશે કે નહીં કરે તે તમે અત્યારે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો દેશની સૌથી મોટી પ્રવેશ પરીક્ષાઓમાંની એક નીટ યુજી 2024નું પેપર લીક થવાના સમાચાર સામે આવ્યા અને એમાં કહેવામાં આવી રહ્યું છે કે બિહારની રાજધાની પટનામાં આ પેપર લીક થયું છે અને એના માટે એફઆઈઆર પણ નોંધવામાં આવી. જ્યારે આ મામલામાં પોલીસે ઘણા લોકોની અટકાયત કરી છે અને તેમની પૂછપરછ શરૂ કરી છે. જ્યારે અટકાયત કરાયેલા લોકોમાં કેટલાક નીટ ઉમેદવારો પણ સામેલ છે અને આ મામલે પોલીસ ગત રાત્રિથી અનેક વિસ્તારોમાં દરોડા પણ પાડી રહ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓડિશાના નબરંગપુર રેલી દરમિયાન એક મોટું નિવેદન આપ્યું. વાત જાણે એમ છે કે ઝારખંડના મંત્રી આલમગીર આલમના પીએસના નોકર ઘરેથી મળી આવેલી ચલણી નોટોના ઢગલા ઉપર રાજકારણ ગરમાયું છે. જ્યારે પીએમ મોદીએ ઝારખંડમાં રોકડ મળવા પર કહ્યું કે હું એક રૂપિયો મોકલીશ તો પણ હું તમને ખાવા નહીં દઉં, જે ખાશે તે જેલમાં જશે અને ખાશે. તો અત્યારે રાજકોટમાં પત્રિકા કાંડને લઈને કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની હવે અટકાયત થઈ શકે છે. જેમાં આ પત્રિકા કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે શરદ ધાનાણી અંગે તપાસ કરી અને આ પહેલાં ચાર કોંગ્રેસ કાર્યકર પાટીદાર યુવકોની ધરપકડ થઈ હતી અને હવે તેઓ છૂટી ગયા છે. જ્યારે આ મુદ્દે રાજકોટના સાંસદ મોહન કુંડારીએ કહ્યું કે લેવા પટેલ અને કડવા પટેલ એ મગની બે ફાળ છે, જેની હીન માનસિકતા હોય તેમનું આ ષડયંત્ર હતું. તો અત્યારે ચૂંટણી પહેલાં રૂપાલા માટે સારા સમાચાર આપ્યા, જેમાં અત્યારે રાજપૂત સમાજે પીએમ મોદીને ટેકો જાહેર કર્યો અને એમાં રાજપૂત સમાજના પ્રમુખ નારણ મોરી અને મંત્રી ભૂપત પરમારે સમાજ જોગ સંદેશો જાહેર કરતા માહિતી જણાવી કે નરેન્દ્રભાઈએ સનાતન ધર્મના વિકાસ અને રક્ષા કાજે લીધેલા પગલાં ક્યારે નહીં ભૂલી શકાય. સાથે કમલને મત આપવા પણ અપીલ કરી. આનાથી રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની સ્થિતિ મજબૂત થયાના હોવાના અહેવાલ સામે આવ્યા છે. તો અત્યારે ટાટા ગ્રુપની એરલાઇન અને એર ઇન્ડિયન મુસાફરોને એક ઝટકો આપ્યો છે, જેમાં એરલાઈને ફ્રી સામાનની મર્યાદા હવે 20 કિલોથી ઘટાડીને હવે 15 કિલો કરી. અગાઉ એરલાઇન્સમાં ચેક ઇન બેગ તરીકે 25 કિલો સુધીની બેગ લઈ જવાની છૂટ હતી, જે ગત વર્ષે ઘટાડીને 20 કિલો કરવામાં આવી. જ્યારે ટાટા ગ્રુપ એર ઇન્ડિયાને નફાકારક બનાવવા માટે નવા પગલાં લઈ રહ્યું છે. જ્યારે આ સરકારના નિયંત્રણ હેઠળ એર ઇન્ડિયાને અંદાજે 50,000 કરોડનું પણ નુકસાન થયું હતું.
તો અત્યારે પોલીસમાં લોકરક્ષક અને પીએસઆઈની ભરતી માટે અરજી કરવાની મુદત પૂર્ણ થઈ ગઈ છે. જ્યારે અત્યારે વિદ્યાર્થીઓના માનમાં પરીક્ષાના અભ્યાસક્રમને લઈને અનેક સવાલો હતા, જેને લઈને અત્યારે હસમુખ પટેલ દ્વારા લોકરક્ષક પરીક્ષા માટેના અભ્યાસક્રમની માહિતી પણ આપવામાં આવી હતી. ઉપર સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો સરકારે ડુંગળીની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવ્યો છે, જેમાં સરકારે આ ડુંગળીની નિકાસ ઉપર 40% ડ્યુટી લાદવાનો નિર્ણય કર્યો અને આ સાથે લઘુત્તમ નિકાસ કિંમત 45,800 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન નક્કી કરવામાં આવી છે. જ્યારે ગયા વર્ષે ડિસેમ્બરમાં ડુંગળીમાં ભાવમાં વધારો થયા બાદ સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને હવે અત્યારે ડુંગળીના ભાવ સ્થિર થયા છે. આવી સ્થિતિમાં સરકારે તેની નિકાસ ઉપરનો પ્રતિબંધ હટાવી લીધો છે. તો છોટાઉદેપુરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સભાને સંબોધી હતી, જેમાં તેમણે ભાજપના ઉમેદવાર અંગે જણાવ્યું કે તમે જસુભાઈને જે વોટ આપશો તે દિલ્હીમાં તમે મોદીને પીએમ બનાવવાનું કામ કરશો. જ્યારે અનામત મામલે કહ્યું કે હમણાં રાહુલ બાબા એન્ડ કંપની કહે છે કે મોદી પીએમ બનશે તો અનામત જતી રહેશે. જ્યારે અત્યારે અમિત શાહે ગેરંટી આપી છે કે તમે જ્યાં સુધી ભાજપ સરકાર છે ત્યાં સુધી અનામતને કોઈ હાથ લગાવવાનો કોઈને અધિકાર નથી અને આ અધિકાર એસસી, એસટી અને ઓબીસી ભાઈનો જ છે.
બહેનો, આજ જ્યારે હું અહીંયા આવ્યો છું આપણા જસુભાઈ રાઠવાના ચૂંટણી પ્રચારમાં, એ વખતે હું આપ સૌને કહેવા માંગુ છું કે જસુભાઈ રાઠવાના નામ સામે કમળના નિશાન પર દબાવેલો એક એક વોટ આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો છે. તમે અહીંયા જસુભાઈના જેવો વોટ આપશો, સીધે સીધો એ વોટ નરેન્દ્રભાઈને દિલ્હી વડાપ્રધાન બનાવવાનું કામ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ ગુજરાતથી જઈ સમગ્ર દેશની અંદર વિકાસ, સુશાસન, સુરક્ષા, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને શિક્ષણનું કામ સમગ્ર દેશ. હું સમગ્ર દેશનો પ્રવાસ કરી ત્રીજા ચરણમાં ગુજરાત પહોંચ્યો છું. પૂર્વ જઈએ, પશ્ચિમ જઈએ, ઉત્તર જઈએ, દક્ષિણ જઈએ તો એક જ અવાજ સંભળાય છે, મોદી, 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 મોદી.
તો આગળ એક મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી 14 મેના રોજ વારાણસીથી ઉમેદવારી પત્ર ભરશે અને એના એક દિવસ પહેલાં તેઓ વારાણસીમાં રોડ શો યોજાશે. જ્યારે પ્રધાનમંત્રી 13 મેના રોજ બપોરે કાશી આવશે અને આ પછી તેઓ લંકા ચોક ઉપર મદનમોહન માલવીયાની પ્રતિમાને પુષ્પાંજલિ આપી રોડની શોની શરૂઆત કરશે.
તો અત્યારે શેર બજારમાં મોટા ઘટાડાની સાથે સાથે હવે સોનાના ભાવમાં પણ અત્યારે ઘટાડો દેખાઈ રહ્યો છે. જેમાં અત્યારે ગુડ રિસર્ચ વેબસાઇટ પર દિલ્હીમાં 24 કેરેટ સોનું 540 રૂપિયા સસ્તું થઈને 71,730 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચી ગયું છે. જ્યારે 22 કેરેટ સોનું ઘટીને 65,750 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર પહોંચ્યું. તો આ ગ્રામમાં અત્યારે ભાવે વેચાઈ રહ્યું છે. જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ અત્યારે 83,500 રૂપિયા બોલાઈ રહ્યો છે.